સસ્પેન્ડ થયેલા પાટીદાર પીઆઈ સંજય પાદરિયા શું રાજનીતિના મેદાનમાં આવશે કે પછી સમાજના રાજકારણના ખુલ્લા મેદાનમાં આવી શરૂ કરશે રાજનીતિનો નવો અધ્યાય, તેવી ચર્ચાઓ શરૂ થઈ છે. કારણ કે પાટીદાર આગેવાન જયંતી સરધારા અને પીઆઈ સંજય પાદરિયા વચ્ચે જે બબાલ થઈ છે, બબાલના મામલાનો સિક્કો હવે પલટાતો જોવા મળી રહ્યો છે. ટૂંકમાં ચિત્ર પલટાઈ ગયું હોય તેવા સીસીટીવી ફૂટેજ સામે આવવા લાગ્યા છે. આમ હવે પીઆઈ પાદરિયા પોલીસ બેડામાં સજાનો ભોગ બન્યા છે, પણ લેવા પાટીદાર સમાજમાં જયંતી સરધારા તરફનો રોષ વધુ ભભૂકી રહ્યો છે અને જયંતી સરધારા સમાજની સજાનો શિકાર બનવા લાગ્યા છે. આમ ચોંકાવનારા સીસીટીવી ફૂટેજ સામે આવતા જયંતી સરધારાની કહાની ખોટી છે અને તેમણે પીઆઈ પાદરિયાને ફસાવવા માટેના પ્રકારનું કામ કર્યું છે તેવું પાટીદાર સમાજના લોકો ખુલ્લેઆમ સોશિયલ મીડિયા પર લખતા થયા છે અને સોશિયલ મીડિયા પર જયંતી સરધારાનો વિરોધ પણ જોવા મળે છે. જાણીએ અતથી ઇતિ સુધી જયંતી સરધારા અને સંજય પાદરિયા વચ્ચેની બબાલની તમામ બાબતોને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના કણકોટ નજીક એક પાર્ટી પ્લોટમાં લગ્ન પ્રસંગમાં મળી ગયેલા પાટીદાર આગેવાન અને પીઆઈ સંજય પાદરિયા વચ્ચે બબાલ થઈ હતી અને આ મામલો માધ્યમોમાં ખૂબ ચગ્યો. સાથે જ આ મામલો પાટીદાર સમાજના આગેવાનો વચ્ચેનો હોય પાટીદાર સમાજમાં પણ ખૂબ ચર્ચાયો અને આ મામલાની ચર્ચાઓ શરૂ થઈ. જયંતી સરધારાએ તો આરોપ લગાવ્યો હતો કે પાદરિયાએ ફટકારતા પહેલા કહ્યું કે તમે નરેશભાઈની સામે કેમ ચાલો છો અને કેમ સરદારધામનું કામ કરો છો. તેના કારણે બહુ ચર્ચિત મામલો હવે સમજવા માટે પાટીદાર સમાજના લોકો મજબૂર પણ બન્યા હતા અને મહેનત પણ કરવા લાગ્યા હતા કે આખરે આ મામલામાં થયું શું છે, બબાલમાં શું સાચું અને શું ખોટું. ત્યારે આ મામલે પોલીસે ગુનો પણ નોંધ્યો. પીઆઈ સંજય પાદરિયાને આ મામલાના કારણે હવે સસ્પેન્ડ કરવાની કામગીરી પણ કરવામાં આવી. ગઈકાલે આ મામલામાં સરદારધામના શર્મિલાબેન માંગણી પણ કરતા જોવા મળ્યા હતા કે સસ્પેન્શનની કાર્યવાહી સરકારે કરવી જોઈએ. ત્યારે હવે કેટલાક સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે અને તેના કારણે પાટીદાર સમાજ જયંતી સરધારા પર ફિટકાર વર્ષાવતો હોય તેવા શબ્દો લખતો થયો છે. આ સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ રીતે દેખાય છે કે આ બબાલ બહાર નીકળ્યા બાદ નહીં પણ પ્રસંગમાં પાર્ટી પ્લોટની અંદરથી શરૂ થઈ હતી અને ત્યાં જયંતી સરધારાએ પીઆઈ પાદરિયાનો કાંઠલો પકડી બબાલ કરી હતી, પણ હાજર આગેવાનોએ વચ્ચે પડી આ મામલાને શાંત પાડ્યો હતો અને જેમ એક હાથે તાળી ન પડે એ જ પ્રકારે આ મામલો પણ એક પક્ષે શરૂ થયો છે તેવું ન કહી શકાય તેવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા અને આ સીસીટીવી ફૂટેજ પાટીદાર સમાજના લોકો જોઈ રહ્યા છે. જ્યારે બીજા સીસીટીવી ફૂટેજમાં જે પ્રકારે જયંતી સરધારા કહેતા હતા કે તેઓ પડી ગયા અને તેમના પર હથિયાર તાકી ધમકી આપવામાં આવી, તેમજ તેઓ બેહોશ હતા અને તેઓ ઊભા થયા થોડી વાર બાદ કારમાં બેઠા અને સડસડાટ કાર લઈ નીકળી ગયા હતા. એ વાતને પણ સમર્થન મળતું નથી તેવું પાટીદાર સમાજના લોકો આ ફૂટેજને જોઈ માની રહ્યા છે, જેના કારણે પાટીદાર સમાજમાં હવે જયંતી સરધારા વગોવાઈ રહ્યા છે તેવું પાટીદાર આગેવાનો કહી રહ્યા છે. વળી નરેશ પટેલ સાથેના સંબંધોથી પહેલા જ પીઆઈ સંજય પાદરિયા પાટીદારો વચ્ચે સ્થાપિત હતા અને આવી ઘટનાનું લાંછન તેમના પર લાગતા તેમની નોકરીમાં તકલીફ સાથે તેમના સામાજિક આબરૂનું પણ ધોવાણ થાય તેવી સ્થિતિ પેદા થવાની હતી અને સ્વાભાવિક હતી. પણ નવા સીસીટીવી સામે આવતા સામાજિક રીતે જયંતી સરધારાને નુકસાન થતું જોવા મળી રહ્યું છે અને તેમની છબી ખરડાતી જોવા મળી છે. જ્યારે સંજય પાદરિયાની વાત કરીએ તો તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને તેમને નોકરીમાં નુકસાનીનો ભોગવવાનો વારો આવ્યો છે. એટલે કે બંને પક્ષે નુકસાન થયું, એકને નોકરીમાં, એકને સામાજિક પ્રતિષ્ઠાના કારણે નુકસાન જે ભોગવવાનો વારો આવ્યો છે. એક તરફ પાદરિયા નુકસાનમાં છે તો બીજી તરફ સામાજિક રીતે જયંતી સરધારાની ખિલાફત શરૂ થઈ છે અને પાદરિયાને હવે ખુલીને સમાજ કાર્ય અને રાજનીતિમાં આવવું જવું જોઈએ તેવી પણ પાટીદાર યુવાનોમાં ચર્ચાઓ શરૂ થઈ છે. જોઈએ હવે પીઆઈમાંથી હુમલાના આરોપી બનેલા સંજય પાદરિયા આગળ શું કરે છે અને સામાજિક રીતે ડેમેજ થતા જયંતી સરધારા કેવી રીતે પોતાની છબીને હવે બચાવે છે. આ મામલાના કારણે હજુ અનેક પ્રકારની નવી ચર્ચાઓ, નવા વિવાદો અને નવા ખુલાસા થાય તેવી પણ સંભાવના છે. ત્યારે હવે પીઆઈ સંજય પાદરિયાને રાજનીતિમાં ઉતરવું જોઈએ કે ઉતરશે તેવી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે પાટીદાર સમાજના યુવાનોમાં, કારણ કે સંજય પાદરિયા યુવાનોની વચ્ચે લોકપ્રિય રહ્યા છે પાટીદાર અનામત આંદોલનના વખતથી. જોઈએ હવે શું થાય છે આગળનો કાર્યક્રમ, આગળ જઈને ખબર પડશે. માટે ભવિષ્યના ગર્તમાં રહેલી તમામ બાબતો વિશે ચર્ચા કરવાનું છોડી નવા સમાચારો સાથે જલ્દી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.